સારું બનાવવા માટે કેટલી મહેનત મેન કરવી પડે છે. અને મિત્રો, તમે પણ સારું એવું ઇન્કમ જનરેટ કરી શકો છો અને પશુપાલનની અંદર, પશુધનની અંદર તમે પણ થોડા ઘણા પૈસાની અંદર જો કદાચ દેવાની અંદર ડૂબી ગયા હોય મિત્રો, અને એની અંદરથી તમારે બહાર નીકળવું હોય તો તમારે સારા પશુપાલન રાખવા પડે અને વ્યવસ્થિત એનું કામ પણ કરવું પડે. અને એના કામની અંદર કોઈ એટલી મોટી તકલીફ નથી, પણ મિત્રો તમારે એની અંદર ધ્યાન દેવું પડે છે બહુ કે પશુપાલન ક્યારેક બીમાર પડી જાય અને તમારું દૂધ પણ ઓછું થઈ જાય, અને ક્યારેક તમારા પશુને એને સાર ઓછી મળતી હોય અને ક્યારેક એને પાણી ઓછું મળતું હોય મિત્રો, તો પણ તમારી ભેંસ કે ગાય એનું દૂધ ઓછું કરી નાખે છે. એટલે મિત્રો ખાસ આપણે એ ધ્યાન રાખવાની છે કે અત્યારે પશુપાલન ટ્રેન્ડમાં છે કે પશુપાલન તમે જો કદાચ પશુપાલન મિત્રો અત્યારે તમે પશુપાલન જો ખેતીવાડી જે માણસ કરે છે એ એને પશુપાલન તો જોઈએ જ, કેમ કે પશુપાલન વગર અત્યારે ચાલે એમ જ નથી મિત્રો. અને પશુપાલન આપણો બધો વ્યવહાર ચાલવે છે અને પશુપાલન વસ્તુ એવી છે મિત્રો કે એના વગર તમારો વ્યવહાર ક્યાં પણ ચાલે નહીં. અને પશુપાલન વગર તો મિત્રો અત્યારે આપણે ક્યાંય પણ વ્યવહાર જે સમય નથી મિત્રો કે આપણે કોઈ પણ કામ ન કરતા અને ઘરે ખાલી બેસી રહેતા અને ત્યારે આપણે કોકની પાસેથી ઓછીનો ઉધારે કરીને આપણને કોક માણસ બીજો વ્યક્તિ આપણને આપતો. પણ અત્યારે બધોય ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો બધા સ્વતંત્ર થાય, પોતપોતાની રીતે બધા કામવા પણ માંડ્યા છે અને વ્યવસ્થિત સારા સારા માલ પણ રાખવા માંડ્યા છે. પશુધનમાં અત્યારે માણસોને ખબર પડી ગઈ છે કે આના સિવાય આપણી પાસે કોઈ પણ વ્યવસાય કે કોઈ ધંધો સારો છે નહીં. એટલે પણ તમે પણ કરી શકો છો, પણ એમાં મિત્રો ખાસ ધ્યાન દેવાની રહેશે કે આપણી ગાય કે ભેંસ એને ટાઈમે પાણી પાવાનું હોય છે, ટાઈમે એને સાર કે નાખવાની હોય છે. અને ખાસ મિત્રો એ આપણે ધ્યાન રાખવાની હોય છે કે આપણી ગાય કે ભેંસ શિયાળાની અંદર તમે ગમે તે બાંધતા હોય, તબેલાની અંદર કે અથવા પતરાની અંદર કે ખાલી તમે ફક્ત ઓથ કરેલો હોય કે મેણિયું બાંધેલું હોય, એની અંદર ફક્ત ને ફક્ત તમારે ખૂંટો છે એ ભીનો રાખવાનો નહીં અને એની અંદર ગારો પણ હોવો જોઈએ નહીં મિત્રો. ખાસ વસ્તુ એ રાખજો કે તમારું પશુ એને ઠંડી લાગશે તો સવારનું દૂધ તમને એક લીટર ઓછું દૂધ આપશે, એ ગેરંટી સાથે. કેમ કે એને આપણે બે ગોદડા ઓઢીને સૂતા હોય અને એક ગોદડો ઓઢો તો તમને કેટલી ઠંડી લાગે છે અને સવારના તમારું પણ આમ શરીર આખું હોય કામ ન કરતું હોય અને એટલી તમને ઠંડી લાગતી હોય મિત્રો. એમ પશુને પણ ઠંડી લાગતી હોય છે તો એને તો આપણે દોવાનું હોય છે, એટલે એને તમારે સાચવી અને વ્યવસ્થિત રાખવાનું છે. કેમ કે એ આપણો આખો વ્યવહાર ચલાવે છે પશુપાલન મિત્રો. અને પશુપાલનમાં તમે જો વ્યવસ્થિત કામ કરો તો સાહેબ તમારું કદાચ લાખ બે લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હોય ને, સારી બેથી ત્રણ ગાયો રાખો ને તો તમને એક વર્ષની અંદર સાહેબ એ તમારું બધું પૂરમાળ કરી નાખે. અને મિત્રો ખરેખર અત્યારે પશુપાલન વસ્તુ એવી છે કે જો હાચવે ને એને તો પશુપાલન સો ટકા હાચવે જ છે, એમ તમને પણ હાચવશે. જય જવાન જય કિસાન. મારો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો એક લાઈક કરવાનું ન ભૂલતા.